તમામ સુરતવાસીઓને નમસ્તે. પાછલા 15 દિવસથી સુરત શહેરના હર કોઈ રોડ ઉપર, હર કોઈ ચાર રસ્તા ઉપર એક નવા દર્શન થાય છે અને એ દર્શન કરીને અતિ આનંદ થાય છે, અતિ ખુશી થાય છે કે સુરતની અંદર ટ્રાફિકને કંટ્રોલ કરવા માટે ટ્રાફિકના નિયમ હર કોઈ નાગરિકે પાલન કરવા જોઈએ. અત્યારે 99% લોકો ટ્રાફિકના નિયમનું પાલન કરતા હોય એવા દર્શન થઈ રહ્યા છે. ચાર રસ્તા ઉપર જે લાઇટ, સિંગલ લાઇટ ગોઠવવામાં આવી છે, એનું જબરું પાલન થાય છે. એમને ઝીબ્રા ક્રોસિંગ જે મૂક્યા છે એ માણસને આવવા જવામાં કોઈ તકલીફ ન પડે એટલે એમની આગળ વાહન તમામ લોકો ઊભા રાખે છે. અને આ જે આખા શહેરનું જોઈએ છે ત્યારે અતિ આનંદ થાય છે કે સુરતમાં હવે હર કોઈ નાગરિક ટ્રાફિકના નિયમ પાળવા માટે તૈયાર થયા છે. હા, એના માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ તેમજ સુરત મહાનગરપાલિકા જે વ્યવસ્થા અત્યારે ઊભી કરી છે એને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપવી. હા, આમાં કાંઈ પણ ઘટતું હોય તો એ ઘટતું એમને પૂરું કરવા માટે તંત્ર કરતું રહેશે, પરંતુ અત્યારે જે કોઈ તંત્રએ વ્યવસ્થા કરી છે એને શહેરના લોકો અત્યારે પાલન કરી રહ્યા છે. એમને શહેરીજનોને લાખ લાખ અભિનંદન છે. મિત્રો, આ આપણું શહેર છે, આ આપણી જન્મભૂમિ છે, આ આપણી કર્મભૂમિ છે, આ આપણું સ્વર્ગ છે. વિશ્વ આખામાં જે વિકસતા શહેરો છે એમાં ચોથા નંબરે સુરત છે. એ ચોથા નંબરના સુરતના દર્શન એક શિસ્તના થાય, એક એક ટ્રાફિક ચાર રસ્તાના પોઈન્ટનું પાલન થતું હોય, દેશ વિદેશથી કોઈ માણસ આવ્યો હોય અને સુરતી ટ્રાફિકના તમામ નિયમનું પાલન કરતો હોય, જ્યાં સિંગલ બંધ છે તો ગાડી ઊભી રહે અને એમાં કોઈ કોઈ ટ્રાફિકના નિયમ તોડે નહીં, ત્યારે દુનિયાભરમાંથી આવનાર માણસ સુરતના શિસ્તબદ્ધ લોકોના દર્શન કરે, સુરતનું ગૌરવ વધે, સુરતના નાગરિકનું ગૌરવ વધે, દેશનું ગૌરવ વધે, એવું અત્યારે કામ થઈ રહ્યું છે. અને ટ્રાફિકના નિયમનું પાલન કરવું એ આપણા માટે જરૂરી છે. ટાઈમે આપણે બિઝનેસે પહોંચવું છે, બાળ બચ્ચાઓને ટાઈમે સ્કૂલે પહોંચવું છે, આપણે કોઈ એરપોર્ટ પહોંચવું છે, કોઈ રેલ પકડવી છે કે કોઈ દવાખાનાની એમ્બ્યુલન્સ પણ અટવાઈ જતી હતી, એવા ભયંકર ટ્રાફિક થતા હતા. તો એ ટ્રાફિક ન થાય અને ટાઈમે હવ કોઈ પોતપોતાની જગ્યાએ પહોંચી શકે એ બહુ જરૂરી છે. અને એવું અત્યારે સુરત શહેરમાં ગોઠવાઈ રહ્યું છે અને આ સતત જળવાઈ રહે, પ્રારંભે સુરા એવું ન સાબિત થાય અને આને સતત જળવાઈ રહે, આમાં નાની મોટી ખામીઓ હોય એને દૂર કરી અને આને ઓર મજબૂત કરવામાં આવે, એટલા માટે સુરતવાસીઓને જેટલા અભિનંદન દે એટલા ઓછા છે.
સુરત શહેરના તમામ જાગૃત નાગરિકને હું અપીલ કરું છું કે આપ પોતપોતાના ઓલામાં વિડીયા બનાવીને મૂકો, બધાને વધારે જાગૃત કરો, વધારે વધારે લોકો શિસ્ત પાળે અને આને કન્ટિન્યુઅસ શરૂ રાખે અને વચ્ચેથી બંધ ન થઈ જાય એના માટે હવ ચિંતા કરીએ. કારણ કે અત્યારે જે થઈ રહ્યું છે, વર્ષોની આપણી ડિમાન્ડ હતી, વર્ષોની માગ હતી, એ અત્યારે સુરતની અંદર સારી રીતે ગોઠવાઈ ગયું છે, લોકો પાલન કરી રહ્યા છે. આ પણ ખૂબ આનંદનો વિષય છે. એટલે તંત્રને ફરી ફરીને અભિનંદન આપીએ છીએ અને જાગૃત લોકોને વિનંતી કરું છું કે આવા લોટ ઓફ મીડિયા લોકો સુધી મૂકો, લોકોમાં વધારે જાગૃતિ લાવો, લોકોમાં વધારે સિરિયસતા લાવો અને આનું જબરજસ્ત પાલન થાય, નાની મોટી જે કોઈ ખામી રહેતી હોય દૂર થાય. અને મને વિશ્વાસ છે કે આ વખતની વ્યવસ્થામાં હવે કાયમનો આપણો ઉકેલ આવ્યો છે અને આપણે ટ્રાફિકના નિયમ પાળવા માટે સુરતનો એક એક નાગરિક, 80 લાખની વસ્તી અને સુરતમાં બહારથી આવતા તમામ લોકો આ ટ્રાફિકનું પાલન કરે એવા હવ જાગૃત લોકો ચિંતા કરીએ. ફરી ફરી સુરતના 80 લાખ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.